રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ખાડા રાજ સામે જુનાગઢ તરફ જવાનો રસ્તો અત્યંત ધોરાજીથી જુનાગઢ તરફ જવાના રસ્તાઓ પર પડ્યા મસ મોટા ખાડાઓ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની જોડતો આ રસ્તો બિસ્માર ધોરાજીના જુનાગઢ રોડ ઉપર પ્લાસ્ટિકના ત્રણસો પચાસ જેટલા કારખાનાઓ આવેલા છે અને આ રસ્તા ઉપર મસમોટા ખાડાઓથી વાહન ચાલકોને રાહદારીઓને હેરાન પરેશાન થયા છે ધોરાજીથી જૂનાગઢ તરફ જતા ઇમરજન્સી વાહનને પણ રસ્તો પસાર કરવાની મુશ્કેલી બ્યુરો રિપોર્ટ નયનભાઈ રામરાણી રાજકોટ ધોરાજી બોલ તમારું નામ શું કરું મારું નામ વિનુભાઈ પટોળિયા જૂનાગઢ ઉપર હું દુકાન ધરાવું છું અને વેપાર કરું છું આ જૂનાગઢ અને ધોરાજીને જોડતો સ્ટેટ હાઈવે છે અને હાઈવે ઉપર એટલા બધા ખાડા પડી ગયા છે કે એની કોઈ સીમા નહીં રોજ અહીંથી આ દોઢસો કારખાના આ રોડ ઉપર પ્લાસ્ટિકના છે અને એના વાહનો અને એના મજૂરો રોજ અહીંથી અવરજવર થાય છે એ ઉપરાંત અહીંયા રોજ ખાનગી દવાખાનામાંથી અથવા સરકારી દવાખાનામાંથી ચાર પાંચ રોજ એમ્બ્યુલન્સ નીકળે છે એ એમ્બ્યુલન્સ અહીંયા ટૂંકમાં દરરોજ એટલી આ ખાડામાં દર્દીઓને હેરાનગતિ થાય છે કે એની કોઈ સીમા નથી તમે રોડ ની અત્યારે હાલત જોઈ શકો છો કે રોડ ઉપર કદાચ કદાચ ભેગું ચાલતા જવું હોય કોઈ ચાલતા જવાય એવું નથી તો તંત્ર આ રોડ સતરે રિપેર કરવા હું રજૂઆત કરું છું